ભગવાન હવે માખણ ચોરીની લીલા કરે છે. એના માટે એને સરસ મજાના બધા મિત્રો બનાવ્યા છે, મધુમંગલ, મનસુખ, સ્તોક, શ્રીદામ. અને ભગવાન હવે ગોપીઓના ઘરે જઈ જઈ અને માખણ ચોરે છે. આમ તો એ ગોપીઓનું ચિત્ત ચોરે છે, માખણ છે એ તો માધ્યમ બનાવ્યું છે, ભગવાને એને માધ્યમ બનાવ્યું છે. અને ભગવાને એને માધ્યમ બનાવ્યું છે અને ગોપીઓના ઘરે જઈ અને ચિત્તને ચોરે છે. અને પછી તો ગોપીઓની ફરિયાદ આવે છે, માં તારો લાલો અમારા ઘરે આવી અને માખણ લૂંટી જાય છે, બધું જ માટલાઓ ફોડી નાખે છે, માં ઢોળી નાખે છે. અને આ બધું તો ઠીક છે, પણ પછી ભાગવતજીમાં કીધું છે, મરકાન ભોક્ષ્યન વિભજતિ સ ચિન્નાતિ ભાંડમ ભિન્નતિ. માં આ તારો લાલો આખી મંડળી બનાવીને આવે છે અમારા ઘરે, અમારા માટલા તોડી નાખે અને ત્યાં સુધી તો ઠીક છે, અમારું ઘર રેલમ છેલમ કરી નાખે ત્યાં સુધી પણ ઠીક છે, પણ ત્યાં સુધી પણ ઠીક છે, પણ હવે આ વાંદરાઓને, વાંદરા જોયા કે નહીં આપણે વ્રજમાં? વાંદરા જોયા કે નહીં? જોયા ને? હે, એ વાંદરાઓને પણ ખવડાવી દે છે. હે માં, માં યશોદા ફરિયાદને સાંભળે પણ બહુ મગજમાં લેતા નથી, મારો લાલો આવું ક્યાંથી કરે? અને માં તારે ત્યાં એક ગાય થોડી છે, 9 લાખ છે, એક નથી 9 લાખ છે. હે, અને તારો લાલો આવે અને પોતાની મંડળી સાથે બસ ગોકુળમાં વ્રજમાં બધું જ માટલાઓ ફોડી નાખે છે. અને હે માં, આ વાંદરાઓને ખવડાવી દે છે. ભગવાને એ સરસ મજાની લીલા કરી, પણ માં એને બહુ મગજમાં લેતા નથી કે મારે ત્યાં આટલા બધા દુજાણા છે, 9 લાખ ગાયોના, અને મારો લાલો કંઈ તમારે ત્યાં થોડો આવે.
અને એક દિવસ ભગવાન સુખદેવજી મહારાજ પરીક્ષિતને કહે છે, આ માખણ લીલા કરતા કરતા ભગવાન એકદા ક્રીડમાનાસ્તે રામાદ્યા ગોપહારકઃ કૃષ્ણો મૃદં ભક્ષિતાવાની તિમાત્રેન્યવેદધ્યયા. એક દિવસ બલરામ વગેરે ગોપ બાળકો શ્રી કૃષ્ણ સાથે રમી રહ્યા છે અને એમાં કનૈયાએ માટી ખાધી છે, થોડીક માટી ખાધી છે. અને બધા જ ફરિયાદ કરે છે માને જઈને કે માં, આજે આપણા લાલાએ માટી ખાધી છે. ને સુખદેવજી કહે છે કે કૃષ્ણ બોલ્યા છે હો. એ કૃષ્ણનો કાન પકડીને માં પૂછે, તે માટી ખાધી? ના માં, મેં નથી ખાધી. તે ખાધી? તો કે ના માં, મેં નથી ખાધી. કૃષ્ણ કેવો લાગતો હશે વાલા કુટુંબીજનો? કૃષ્ણ ઉવાચ, કૃષ્ણ બોલ્યા છે, નાહમ ભક્ષિતવાન નાંબ સર્વમિથ્યાભિશંસિનઃ યદિ સત્યર્ગિરિસ્તર્હિ સમક્ષમ પશ્ય મે મુખમ. એ માં, મેં નથી ખાધી, માં, મેં નથી ખાધી, માં. કૃષ્ણ કેવો લાગતો હશે વાલા કુટુંબીજનો, મારા વાલા શ્રોતાજનો, એ કૃષ્ણ કેવા લાગતા હશે? માં યશોદાને કહેતા હશે, માં, મેં નથી ખાધી માટી, માં, મેં નથી ખાધી. કેવો લાગતો હશે કૃષ્ણ? નંદ યશોદાનું ભાગ્ય તો જુઓ તમે, કેવી કેવી લીલાઓ ભગવાન કરે છે. અને માં, મેં નથી ખાધી, આ બધા ખોટું બોલે છે, આ બધા જ ખોટું બોલે છે. સર્વ મિથ્યાભિશંસિનઃ, માં ખોટું બોલે, આ બધા ખોટું બોલે, માં ખોટું બોલે. તને એમ લાગે હું ખોટું બોલું છું, આ બધા સાચું બોલે? તો યદિ સત્યર્ગિરિસ્તર્હિ સમક્ષમ પશ્ય મે મુખમ, તને એમ લાગતું હોય કે આ બધા સાચું બોલે ને હું ખોટું બોલું, તો મારા મુખમાં જોઈ લે. ભગવાને આ કરીને કર્યું, બતાવ્યું છે, પાછું બ્રહ્માંડ બતાવ્યું છે.
ભગવાન ત્યાં ફરીથી એવું કહેવા માગે છે, પૃથ્વી તણો એ પિંડો કર્યો વ્રજ લાવ્યો ક્યાંથી હશે? આ આવડો મોટો આ પૃથ્વીનો પિંડો કર્યો, વ્રજ ક્યાંથી લાવ્યો? બધું મારામાં જ છે માં, તું ચિંતા ન કર. અને દર્શન કરાવ્યા છે, મુખમાં અનંત ઐશ્વર્યના દર્શન કરાવ્યા છે. અને આ સ્વરૂપ લાલાનું જોતા હવે માને એમ થાય છે કે મારો લાલો બ્રહ્મ છે હો. ભગવાને વિચાર્યું હજી તો મારે ઘણી બધી લીલાઓ બાકી છે. અને જરાક યશોદા એ લાલનથી દૂર જતા લાગ્યા, એમ થાય કે આ મારો કૃષ્ણ બ્રહ્મ છે. અને ભગવાને પોતાની માયાનો પડદો નાખ્યો છે. ભગવાને કઈ માયાનો પડદો નાખ્યો છે વાલા કુટુંબીજનો? તો કે વૈષ્ણવી માયા. જેટલો પ્રેમ કૃષ્ણ તરફ માં યશોદાને છે એનાથી અનંત ગણો પ્રેમ થાય એ માયા. માયા તો ઘણી પ્રકારની છે ને, પણ એમાં આ માયા અનંત ગણો પ્રેમ થાય એ વૈષ્ણવી માયા છે. ભગવાનને વાત્સલ્ય, અને માં છે એને દીકરા તરફનું વાત્સલ્ય તો હોય જ ને. જેમ નરસિંહ પ્રહલાદને ચાટે છે ને ત્યાં પ્રાગટ્ય સમયે, એવી રીતે આ લાલો છે એના પર વાત્સલ્ય ભાવ માને અનંત ગણો થાય. મારો લાલો, મારો લાલો, મારો કૃષ્ણ, મારો કૃષ્ણ, મારો કૃષ્ણ. ભગવાને વૈષ્ણવી માયાનો પડદો નાખ્યો છે.